ડીસા સિવિલમાં યુવકના મોત બાદ હોબાળો, પોલીસે મામલો થાળે પાડ્યો. ડીસા સિવિલમાં રાત્રે યુવકના મોત બાદ પરિવારજનોએ ભારે હોબાળો મચાવી દીકરાની લાશ લેવાનો ઇનકાર કરી લાશ રોડ પર વચ્ચોવચ્ચ મૂકી દીધી હતી. જોકે દોડી આવેલી પોલીસે મામલો માંડ થાળે પાડ્યો હતો. દાંતીવાડાના ગોડ ગામના ગણપતભાઈ ભગાભાઈ પરમાર, ઉંમર 25 વર્ષ, ભૂલથી જંતુનાશક દવા પી લેતા ડીસા સિવિલમાં લવાયો હતો, પરંતુ તેમનું મૃત્યુ થયું હતું. મૃતકના પરિવારે આક્ષેપ કર્યો હતો કે યુવકની હોસ્પિટલના સ્ટાફે સમયસર સારવાર ન કરી, જેના કારણે તેનું મૃત્યુ થયું. મૃતક પોતાના ખેતરમાં દવા છાંટતા હતા ત્યારે તરસ લાગતા પાણીની જગ્યાએ જંતુનાશક દવા પી જતા તેને વોમિટ થતા તાત્કાલિક સારવાર અર્થે ડીસા સિવિલ હોસ્પિટલમાં લવાયો હતો. જોકે હોસ્પિટલમાં યોગ્ય સારવાર ન મળી હોવાનો પરિવારજનોએ આક્ષેપ કરી હોસ્પિટલમાં ભારે હોબાળો મચાવ્યો હતો, જેના કારણે પરિસ્થિતિ તંગ બની હતી. આ ઘટનાની જાણ થતાં ડીસા ઉત્તર પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પરિસ્થિતિ વધુ વણસે તે પહેલા ડીસા ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો હોસ્પિટલમાં પહોંચ્યો હતો. ડીસા દક્ષિણ અને ઉત્તર પોલીસની ટીમો પણ ઘટના સ્થળે હાજર હતી. મૃતકના પરિવારે હોસ્પિટલના દરવાજા પાસે હંગામો મચાવ્યો હતો અને મૃતકની લાશને પોલીસ અને પરિવારજનોએ કલાકો સુધી હોસ્પિટલથી દરવાજા સુધી ફેરવી હતી. જો કે પોલીસની સમજાવટથી મામલો થાળે પાડ્યો હતો.
અત્રે સરકારી દવાખાના જનરલ હોસ્પિટલ ડીસા ખાતે લગભગ 7:30થી 7:40ના સુમારે ગણપતભાઈ ભગવાનભાઈ રાગડિયા, ગામ ગોઢ, તાલુકો દાંતીવાડાના અત્રે કોક દવા ઝેરી પી ગયા છે તેમ કરીને તેના સગાઓ સાથે ચાલતા લઈને આવ્યા હતા. ફરજ પરના ડૉક્ટર સાહેબ તેમને કેસ કાઢીને દવા ચાલુ કરે ત્યાં તેમણે કહ્યું કે અમારે સંડાસ કરવા જવું છે, તેથી તેમના સગા સાથે ચાલતા સંડાસ કરવા ગયા અને ત્યાંથી પરત આવતા ડૉક્ટર દવા ચાલુ કરી, પરંતુ તેમને તરત ખેંચ આવતા તેઓ બેભાન થઈ ગયા અને ફરજ પરના ડૉક્ટર સાહેબે તેમને વધુ આગળ ઉચ્ચ સારવાર અર્થે કહ્યું, પણ એમના સગાવાળાઓ કહે કે અમારે અમારી જાતે આગળ લઈ જવા છે એમ કરીને તેઓ લઈને આગળ નીકળ્યા અને પછી રસ્તામાં જતા ત્યાંથી કોઈ પ્રાઇવેટ ડૉક્ટર સાહેબે બતાવ્યું અને ત્યાંથી આગળ કંઈ હિંમતનગર, આપણે સોરી પાલનપુર જતા રસ્તામાં તેઓ ગુજરી જતા તેમને પરત લાવેલા અને અત્રે ફરજ પર ડૉક્ટર સાહેબે તેમને જોયા, તેઓ મૃત હાલતમાં હતા અને અત્રે તેઓને મૃત થતાં તેમના સગાવાલાઓ ઉશ્કેરાઈ ગયા હતા. પરંતુ અત્રે ફરજ પર પોલીસ પણ કોઈ કારણસર અત્રે ઉપલબ્ધ હતી, તો પોલીસની હાજરીમાં તેઓ ડૉક્ટર સાહેબ અને અન્ય તબીબી અધિકારીઓ, RMO Shri અને હું પોતે પણ અમે હાજર હતા.
Incoming call from not identified by Truecaller.
તો અમારી સામે તેઓએ બેહુદું વર્તન પણ કરેલું છે તથા પોલીસ સાથે પણ ખૂબ જ બેહુદું વર્તન તેઓ તરફથી કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી પોલીસ તરફથી હાથ ધરવામાં આવેલ છે.